આજે પ્રશ્નોત્તરી કાળમાં ઘેર અંગેના મારા એક પ્રશ્નનો પ્રશ્ન હતો એના જવાબમાં આજે રાજ્ય સરકારે મને માહિતી આપી છે કે કે ઘેર વિકાસ યોજના માટે કુલ પંદરસોને ચોત્રીસ કરોડ રૂપિયાની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી મળેલી છે અને એ પૈકી જે સોરઠી ઘેડ છે એના માટે અગિયારસો ને ચોરાસી પોઈન્ટ ઝીરો આઠ કરોડની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે એ ઉપરાંત બરડા ઘેર વિસ્તાર માટે ત્રણસો પચાસ કરોડની યોજનાને મંજૂરી આપી છે અને એ પૈકી એકસો ને ઓગણચાલીસ પોઈન્ટ પંચોતેર કરોડના કામો શરૂ કરવામાં આવ્યા છે અને બાકીના તેરસો ચોરાણું કરોડના જે કામો છે એને વહીવટી મંજૂરી આપવાનું કામ અગ્રિમ તબક્કામાં છે અને લગભગ પંદર થી વીસ દિવસમાં આ કામને વહીવટી મંજૂરી મળી જવાની છે રાજ્યના બધા જ લોકો જાણે છે કે ઘેડ એક વિશિષ્ટ ભૌગોલિક સ્થિતિ ધરાવતો પ્રદેશ છે અને એમાં પોરબંદર જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના લગભગ સમાવેશ થાય છે કે ચોમાસા દરમિયાન ભારે પૂર આવે છે અને પૂર લાંબો સમય સુધી ઉતરતો નથી એને કારણે ચોમાસુ પાક ઘણી વખતે નિષ્ફળ જાય છે અને એ ઉપરાંત જ્યારે પૂર આવે ત્યારે અમુક નદીઓ ખૂબ સાંકળી થઈ ગઈ છે એને કારણે કાંઠા ફલાંગીને જે પૂર આવે એને કારણે ખેતરોને પણ ભારે નુકસાન થાય છે આ સંદર્ભે અમે બે હજાર ત્રેવીસમાં માં ખેડ વિસ્તારના ગામોની મુલાકાત લીધી હતી એના પછી માનની મુખ્યમંત્રીશ્રીએ પણ હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને અમે બધા જ ધારાસભ્યો એ વખતે હું વિપક્ષમાં હતો ત્યારે સાથે મળીને માનની મુખ્યમંત્રી જળ સંપત્તિ રજૂઆતો કરી હતી એના સંદર્ભે મુખ્યમંત્રી શ્રી પટેલે એ વખતે ખાતરી આપી હતી કે ઘેડની અંદર ઘણા બધા કામો થયેલા છે પરંતુ એમનું કાયમી ધોરણે સોલ્યુશન થઈ જાય એ માટે એક તાંત્રિક અભ્યાસ કરાવીને એનું આયોજન કરવું પડે તેમ છે અને એ સંદર્ભે એક આંતરરાષ્ટ્રીય કક્ષાની એક ટેકનિકલ એજન્સી સેકોન એન્જિનિયરિંગ કંપનીને અભ્યાસ કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને પ્રાથમિક અહેવાલ રજૂ કર્યો છે અને રાજ્ય સરકારે સ્વીકાર્યો છે આ યોજના પ્રમાણે જે ખાસ કરીને ઓજત નદી છે જે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામ સુધી આવે છે એ ટીકર ગામ સુધી એ યોજનાની વાહન શક્તિ છે એ દોઢ લાખ ક્યુસેક પાણીની છે પરંતુ એ ત્યાંથી આગળ વધીને કેશોદ તાલુકાના ઘેડ ગામડાસા ઘેડ બામણાસા ગામે આવે છે ત્યારે એની વહન શક્તિ ઘટીને માત્ર પચીસ હજાર ક્યુસેક થઈ જાય છે એટલે દોઢ લાખ ક્યુસેક પાણી છે એ એટલું પાણી જે પચીસ હજાર ક્યુસેક સમાવી શકે એટલી સાંકડી નદીમાંથી પસાર થાય તો સ્વાભાવિક એ કાંઠા તોડી અને આજુબાજુના ખેતરોને બરબાદ કરતી હોય છે એટલે ઘેડ બામણા સાથે બાલાગામ અને બાલાગામ થી સાંઢા સુધીનો જે આ ઓજત નદી છે એને પોળી કરવાની યોજના પણ આ ઘેડ વિકાસ યોજનાની અંદર સમાવેશ કર્યો છે એ ઉપરાંત બીજી ભાદર સહિતની નદીઓ માં જે આ અડચણો છે એ અડચણો હટાવવાનું કેનાલો બનાવવાનું નદીઓ ઊંડી પોળી કરવાનું તળાવો ઊંડા પૂર્ણા કરવાનું આયોજન છે જેથી પાણીનો થોડો સંગ્રહ પણ થઈ શકે અને જ્યાં નદીઓના મુખ છે ત્યાં રબર ડેમ બનાવવાની યોજના છે જેથી એ રબર ડેમ જ્યારે ભારે પૂર આવે ત્યારે નીચે બેસી જાય અને જ્યારે એ એમ લાગે કે હવે પૂર ઓસરી રહ્યા છે ત્યારે રબર ડેમ ઊંચો આવી જાય ઓટોમેટિક એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમથી એટલે એ વખતે પાણીનો સંગ્રહ પણ થઈ શકે એવી યોજના આ ઘેડ વિકાસ યોજનાની અંદર કરવામાં આવી છે એટલે મને લાગે છે કે આવનારા ત્રણ વર્ષોની અંદર જયારે ઘેડનું આ વિકાસ યોજનાનું તમામ કામ પૂર્ણ થશે ત્યારે ઘેડની અંદર પાણીનો સંગ્રહ પણ થશે છેલ પણ ફરી વળશે જેથી નદીની જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે અને પાણીનો નિકાલ પણ સમયસર થશે અને એનાથી ખેતી છે એમાં બે પાક લઈ શકે એવું આયોજન થઈ શકશે એવી આ વિકાસ યોજના પાછળનો હેતુ છે